જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વીડિયો શેર કરી દેજો. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું પાંડેરીયા ગામ છે. પાલીતાણાથી અંદાજિત પંદર કિલોમીટરના અંતર ઉપર આવેલું છે. જ્યાં અમારી પાસે તમે આ નંદી મહારાજ જોઈ રહ્યા છો, એ નંદી મહારાજનું આજથી ત્રણ દિવસ ચાર દિવસ પહેલા અકસ્માત થયું હતું. ભાઈ આપણને કોલ કર્યો હતો, તઈ આપણા નજીકના અને ખાસ પરમશ્રી મિત્ર નિલેશભાઈ મોરી ડોક્ટર છે, જેઓ આપણને અબોલ જીવોની સેવામાં અને ફ્રીમાં સેવા આપે છે. ખૂબ સરસ મજાનું કાર્ય મારી સાથે સાથે કરે છે અને અનેક મારા કેસ છે એ હું મોરીભાઈને આપતો છું. અને એક ભાઈ ક્યાંના ડોક્ટર હતા?
સંજયભાઈ ડોક્ટર પાંડરિયાને.
એક સંજયભાઈ ડોક્ટર હતા. બંને ડોક્ટર સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તાત્કાલિક આ નંદી મહારાજનું અકસ્માત થયું એટલે તાત્કાલિક બંને ડોક્ટર ભાઈ આવી અને સરસ મજાની સેવા આપી હતી. નંદી મહારાજને ખૂબ મોટી માત્રામાં ઈજા પહોંચી હતી. પણ મૂળ મારો કહેવાનો હેતુ, મૂળ મારો કહેવાનો ભાવ એવો છે કે આપણું વાહન છે, આપણે હાંકી શકીએ, પણ કોઈ અબોલ જીવ છે અથવા અન્ય અબોલ જીવ છે રોડ ક્રોસિંગ કરતું હોય એ સમયે થોડાક સમય માટે આપણે કાળજી રાખવી જોઈએ. કેમ કે એક એ પણ અબોલ જીવ છે, એને પણ પીડા, એને પણ દુઃખ અને એને પણ દર્દ સહન કરવાનો વારો આવે છે. તો થોડાક સમય માટે આપણું વાહન ધીમું રાખજો. હું અનેક વાર વિડીયોની મારી પાસે કહી ચૂક્યો છું, પણ બીજી વાર અને ખાસ મેં જ્યારે જ્યારે એમ કીધું છે કે મારે જ્યારે જ્યારે સાથ, સપોર્ટ અને સહયોગની જરૂર હોય છે ત્યારે મને સ્થાનિક લોકોથી ખૂબ એટલે ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ મળે છે. તમે જોઈ શકો છો અહીંયા ખુલ્લું જંગલ છે, પણ આ એક નંદી મહારાજની પીડા હતી એટલે ભાઈએ કોલ કર્યો. આપણે કીધું કાંઈ વાંધો નહીં, આપણે વિઝિટ કરી નાખશું. ભાઈએ કોલ કર્યો એટલે આપણે અડધીથી પોણી કલાકની મારી પાસે સ્થળ પર આવી અને સરસ મજાની સેવા આપી દીધી. બીજી વાર સારવાર આપી છે અને હજી જો જરૂર પડશે તો હજી પણ સારવાર આપવા માટે તૈયાર છું. પણ જ્યારે જ્યારે સ્થાનિક લોકોમાં સેવા આપું છું તે લોકોને મને ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ મળે છે. એ બદલ આ તમામ લોકો જે સાથે મળ્યા છે એ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને એક ખાસ આ વીડિયો જો કદાચ તમે શેર કરશો અને કોઈ વ્યક્તિ વીડિયો જોય અને અબોલ જીવોની સેવામાં આંગળી છીંદવાનું પુણ્ય લેશે તો પણ એમાં તમે ભાગીદાર બનશો. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. સાથે મળ્યા છે તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. નંદી મહારાજને એકદમ સારું અને ખૂબ સારું થઈ ગયું છે, તો અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ તકલીફમાં દેખાય તો ગમે ત્યારે કોલ કરજો. આપણો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, nine six two four seven one six one eight six. Dinesh Chauhan મારું નામ છે. સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.